અમે જે અમારે કાચો રસ્તો રામાપલસાદીથી નાનાવાટને જોડતો મેઇન રોડ પર છે, તો એ વર્ષો વીતી ગયા તે છતાં અત્યાર સુધી અમારે કાચો રસ્તો પાકો બનાવી આપ્યો નથી. તો અમારી મોટા મોટી સમસ્યા એ છે કે કાચો રસ્તો પાકો બનાવી આપે અને અમારી જે હાલાકી વેઠવી પડે છે એ તાત્કાલિક જલ્દીથી જલ્દી અમારું સમસ્યાનું સમાધાન કરી આપે એટલે અમારી માંગ છે.
શું નામ છે તમારું?
અરવિંદભાઈ ડુંગરાબીલ, રામાપલસાદી.
Okay okay.
આજે મામલતદારશ્રીને જે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કહેવાય કે રામાપલસાદીનો આઝાદી પછીનો અત્યાર સુધી રોડ રસ્તો બન્યો નથી કહેવાય. એના માટે અમે અનેક વખત રજૂઆત કરી છે, છતાં અમારો રસ્તો બનતો નથી કહેવાય. તો હવે અમારે જે સસ્તા અનાજની નાનાવાટની અંદર દુકાન છે કહેવાય, ત્યાં જવા માટે પણ 100થી 7 કિલોમીટર, આશરે 10 કિલોમીટર જેટલો ફેરાવો ફરીને જવું પડે છે કહેવાય. અને સગર્ભા કે કોઈ પણ ડિલિવરીના કેસ હોય તેને લઈ જવા માટે પણ અમારે જોડીમાં નાખીને નાનાવાટ સુધી લઈ જવું પડે છે કહેવાય. તો સરકારને એવી અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તો કાચો રસ્તો છે એ ટૂંકો માર્ગ બનાવી આપવામાં મહેરબાની કરે.
શું નામ આપણું?
રાઠવા મુકેશભાઈ.
તકલીફ અમારા રસ્તાની, રોડ થતો હોય તો સારી વાત. અમારા 65 વર્ષની ઉંમર થાય, આ પાછલી પેઢીની છેટ આગળ ત્યાં આ રીતનું ચાલ્યા કરે. આ ચૂંટણીવાળા કોઈ બી આવે તો કે રસ્તો એમ કરી આપું, તેમ કરી આપું, એમ કોઈ હજુ રસ્તો કરી નહીં આપ્યો. અને અત્યારે વધારે તકલીફ પડી તો મામલેદારમાં અરજી જણાવી કહેવાય, એ અમારે તકલીફ, આ રોડ થવું જોઈએ.
તમારું શું નામ છે?
રાઠવા મધેસિંહભાઈ સુરતનભાઈ.
તમારે શું તકલીફ છે?
અમે નસવાડી તાલુકાના રામાપલસાદી ગામના છે. નાના રામાપલસાદીથી નાનાવાટ નીકળવા માટે અમારે પૂરેપૂરી તકલીફ છે. ચોમાસા માટે મેન રોડ પર જવા માટે રામાપલસાદીથી નાનાવાટનો રસ્તો બની જાય એવું અમે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર ઓફિસ નસવાડી.
તો આ બાબતે તમે સરકારશ્રીને શું જણાવવા માંગે છો?
સરકારશ્રીને કે અમને ચોમાસા દરમિયાન બહુ તકલીફ પડે છે, માટે ડિલિવરીના આવા તેવા કેસ અમારે નીકળવા માટે ઝોળી કરીને નીકળવા પડે છે, માટે આ રસ્તો બની જાય વહેલી તકે એવી અમારી માંગ છે.
તો સરકારશ્રી એવું જણાવવા માંગે છે, વિકાસને ગુજરાતની અંદર વિકાસ જબરજસ્ત થાય છે, તમને કેમ વિકાસ નહીં મળ્યો?
વિકાસ જે જગ્યાએ થયો એ જગ્યાએ થયો હશે, પણ રામાપલસાદીમાં કોઈ વિકાસ થયેલો એવો અમે માનતા નહીં કે અમારે મેન પ્રશ્ન 78 વર્ષ થયા તોય રસ્તો બન્યો નથી, એટલે અમે વિકાસને માનતા નથી.
નાનાવાટ સુધીના રસ્તા માટેની આવેદનપત્ર
અત્રેના તાલુકાના આજ રોજ ભાઈઓ આવેલ છે. રામાપ્રસાદીથી નાના વાટાના રોડના પ્રશ્ન ઘણા વર્ષોથી છે, એ બાબતે આવેદનપત્ર અત્રેની કચેરીએ આપેલ છે, જે માટે આવેદન આપેલું છે તેનું આગળ યોગ્ય તે કાર્યવાહી ઘટતી કરવા માટે અમે એને તૈયારીમાં મોકલી આપીશું.
શું નામ છે?
દક્ષેશ પુરોહિત, નાયબ મામલતદાર.